અમદાવાદના કર્ણાવતી ક્લબની સામે ગેરકાયદે પાર્કિંગ બંધ કરાતા હવે મહદઅંશે ટ્રાફિકની જે સમસ્યા છે તે ઓછી થઈ છે. ઓફિસ આવર્સમાં અહીંયા ટ્રાફિક જામ થતો હતો. લાંબા સમય સુધી વાહન ચાલકો અહીં અટવાતા હતા. વાહન તો ઠીક, પરંતુ ચાલીને નીકળવું પણ મુશ્કેલ હતું. તે હદે અહીંયા વાહનોના થપ્પા લાગી જતા હતા. થોડા દિવસ પહેલા જ મહાનગરપાલિકાએ ઇસ્કોન ગાંઠિયા સહિત 12 દુકાનોને સીલ માર્યું. આડેધડ પાર્કિંગ બંધ થતાં જ હાલ ટ્રાફિક સમસ્યાથી મુક્તિ મળી છે. એએમસીની આવી જ કાર્યવાહી ચાલુ રહી તો એસજી હાઈવે ટ્રાફિક મુક્ત થશે.
કર્ણાવતી ક્લબની સામેનો વિસ્તાર હંમેશા ટ્રાફિકથી ભરેલો રહેતો હતો. સામાન્ય દિવસોમાં જો અહીંયા તમે જુઓ તો અહીંથી પસાર થવું એટલે કે યુદ્ધ જીતવા બરાબરનું રહેતું હતું. કારણ એ હતું કે અહીંયા જે દુકાનો આવેલી છે ખાણીપીણીની, એ દુકાનોમાં ગેરકાયદેસર પાર્કિંગ થતું હતું. જોકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા દિવસ પહેલાં અહીંયા કાર્યવાહી કરવામાં આવી અને દુકાનોને સીલ કરવામાં આવી છે, જેના કારણે અહીંયા ગેરકાયદે પાર્ક થતા વાહનોની સંખ્યા ઘટી ગઈ છે.